સુરતના જહાંગીરપુરા ખાતે આવેલી દીપ માઉન્ટેન સ્કૂલમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું હતું. સુરતના જહાંગીરપુરા સ્થિત આવેલી દીપ માઉન્ટેન સ્કૂલમાં ટ્રસ્ટી જવાહર શર્મા અને મેનેજિંગ ડિરેક્ટર બિંદિયા શર્મા દ્વારા શાળાના બાળકો માટે તથા વાલીઓ માટે નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં સ્પોન્સર તરીકે ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા વિજેતાઓને ગોલ્ડ પ્લેટેડ not અને ગોલ્ડ પ્લેટેડ રોઝ જેવા 140થી વધુ ઇનામો આપી વિદ્યાર્થી તથા વાલીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ સાથે જહાંગીરપુરા એપલ સિનેમા તથા મૂન બ્યુટી સલૂન દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓને ગિફ્ટ વાઉચર આપી વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
મેનેજિંગ ડાયરેક્ટર બોલું છું. આજે અમારી સ્કૂલમાં આપણા બાળકો માટે નવરાત્રિનો મહોત્સવ રાખેલો છે, જેમાં વાલીશ્રીઓએ પણ ખૂબ જ સરસ પાર્ટિસિપેટ કરેલું છે. પ્રી પ્રાઇમરી તથા પ્રાઇમરી અને બાળકોના મમ્મીઓએ પણ આજે આજના પ્રોગ્રામમાં ખૂબ જ સરસ રીતે ભાગ લીધો. મા નવરાત્રિની મા આરતી કરી, નવરાત્રિની આરાધના કરી અને એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે શાળાએ જે આયોજન કર્યું એમાં આપણને જવાહર સર, એટલે કે ટ્રસ્ટી આપણા, અને આપણા ટ્રસ્ટી ડૉક્ટર પરિમલાબેન શર્માનો ખૂબ જ સાથ અને સહકાર છે. આ સિવાય આપણી સાથે જે ઇનામ વિતરણમાં ગોલ્ડ પ્લેટેડ રોઝ અને ગોલ્ડ પ્લેટેડ not આપી ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા એમને ખૂબ જ અમને સહયોગ આપ્યો છે. એપલ સિનેમા એમણે પણ અને મૂન બ્યુટી પાર્લરે પણ ખૂબ જ અમને સહયોગ આપ્યો છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજે બાળકોએ ખૂબ જ નાચી ગાઈને આ પ્રોગ્રામને ચાર ચાંદ લગાવી દીધા છે. Thank you.